આયુર્વેદને જાણો ભાગ અડત્રીસ. શિયાળામાં થતા રોગો વિશેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, તો એમાં એક ખાસ ઘણા બધા લોકોને થતો રોગ અને સામાન્ય રોગ એટલે કબજિયાત. એક દિવસ ઝાડો ન થવો, આંતરા દિવસે થવો, ઝાડો કઠણ થવો વગેરે સમસ્યાઓ આ શિયાળાની ઋતુમાં થતી હોય છે. અને ઝાડો આવો કઠણ થવાથી અને કબજિયાત થવાથી ક્યારેક મસા થતા હોય છે, કાં તો જે લોકોને જૂના મસા હોય એમને ફરીથી અત્યારે મસામાં દુખાવો થતો હોય છે. એકચ્યુઅલી મસા શું છે? તો ગુદાના માર્ગે ઊભી રક્તવાહિનીઓ આવેલી હોય છે. જ્યારે કબજિયાત થાય કે ઝાડો કઠણ થાય છે અને ઝાડાને બહાર કાઢવા માટે જ્યારે જોર લગાવવામાં આવે છે ત્યારે એ નળીઓમાં લોહી ભરાઈ જાય છે અને લોહી ભરાવાથી એ નળી પાતળી હોય છે એટલે ફૂલી જાય છે. હવે ફુગ્ગાની જેમ આ નળી જ્યારે લોહીથી ભરાઈને ફૂલી જાય ત્યારે ગુદા માર્ગ અવરોધાય છે અને એ ફૂલી જવાથી એમાં જે તણાવ આવે છે એના લીધે દુખાવો થતો હોય છે. તો ગુદાના માર્ગે આવા મસા થવાથી ગુદાના ભાગે તીવ્ર દુખાવો થતો હોય છે અને ક્યારેક આ નળી જો વધારે લોહી ભરાઈ જવાથી ફાટી જાય તો એમાંથી લોહી પણ પડતું હોય છે. બીજું એક થતું હોય છે કે આવી કબજિયાતના લીધે ગુદાના જે ભાગ છે ત્યાં ચીરા પડતા હોય છે, જેને વાઢિયા કહેવાય. આવા હરસ મસાના જે રોગ આપણે કહેતા હોય છે એ આ શિયાળામાં વધારે થતા હોય છે. કેમ? કારણ શું? તો જનરલી શિયાળામાં ઠંડીના લીધે આપણે સ્વાભાવિક રીતે પાણી ઓછું પીએ છીએ, કારણ કે તરસ લાગતી નથી. અને જે પાણી પીવામાં આવે છે એ કદાચ માટલાનું હોય કે સામાન્ય તપેલીમાં બી રાખેલું જો પાણી હોય કે તાંબાના પાત્રમાં રાખેલું પણ પાણી હોય તો એ ઠંડકના લીધે ઠંડુ હોય છે. આપણે અગાઉ ભોજન વિધિ વિધાનમાં એક વાત કરેલી કે હંમેશા ભોજન એ ગરમ હોવું જોઈએ. એ રીતે આ શિયાળામાં કેવું પાણી પીવું જોઈએ? તો શિયાળામાં હંમેશા નવશેકું પાણી પીવું જોઈએ. અને આપણે જે સામાન્ય પાણી પીએ છીએ એ ઠંડકના લીધે શીત જ હોય છે, એટલે ઠંડુ જ હોય છે. કોઈપણ ઠંડી વસ્તુ ખાવાથી હંમેશા મળ કઠણ બને છે અને મળ સુકાઈ જાય છે, એના લીધે કબજિયાત થાય અને કબજિયાતના લીધે આ મસા થતા હોય છે. તો સૌથી મોટું કારણ તો અત્યારે પાણી હોય છે. બીજા કારણોમાં અત્યારે જે આપણો ખોરાક છે એ વધી જતો હોય છે. એમાં પણ દાણાવાળા શાક અત્યારે વધારે આવતા હોય છે, જેમ કે તુવેર, ચણા, લીલા ચણા બી અત્યારે આવતા હોય છે અને વટાણા વગેરે કઠોળ એ પણ કબજિયાત કરનાર છે. તો આવા વસ્તુઓ વધારે ખાવાથી મળ કઠણ થઈ અને કબજિયાત અને મસા થતા હોય છે.
શું કરવું જોઈએ? તો ખાસ કરીને જે આપણે વાત કરી કે નિદાન, એનું વર્જન કરવું જોઈએ. એટલે કે પાણી હંમેશા નવશેકું પીવું જોઈએ. જમવામાં કબજિયાત કરે એવા શાકથી હંમેશા દૂર રહેવું જોઈએ અને જો એવા શાક ખાવાના થાય તો પૂરતા પ્રમાણમાં ગાયનું ઘી વગેરે નાખીને ખાવું જોઈએ. ખાસ અત્યારે જે પણ ખાવામાં આવે, ભૂખ હોય એના કરતાં થોડું ઓછું ખાવું જોઈએ. અને એક દહીં કે છાશ, જેને આવી કબજિયાત વધારે રહેતી હોય છે એને દહીં વગેરે ખટાશવાળા પદાર્થો વધારે ન લેવા જોઈએ. ખાસ શિયાળો છે તો વ્યાયામ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે ઠંડીના લીધે બહાર આપણે નીકળતા નથી, ક્યારેક મોડા ઉઠવાનું થતું હોય છે, રાત્રે બી ઠંડીના લીધે બહાર નહીં જઈ અને વહેલા સૂઈ જવાનું થતું હોય છે, તો આંતરડાની જે મૂવમેન્ટ છે એને વ્યાયામ મળતો નથી. અને શિયાળો એ બળકારક ઋતુ છે. જો શિયાળામાં સારો વ્યાયામ કરવામાં આવશે તો શરીર પણ સારું બનશે, રોગપ્રતિકારક શક્તિ પણ સારી થશે. તો આ બધા ફાયદાઓને ધ્યાનમાં રાખી આપણે જો નિત્ય વ્યાયામ કરીશું તો પણ કદાચ આ કબજિયાત કે મસાની તકલીફો થશે નહીં. મસા હંમેશા શાસ્ત્રમાં એવું લખ્યું છે કે મંદાગ્નિજન્ય રોગ છે, એટલે કે ભોજનનું પૂરતું પાચન વ્યવસ્થિત ન થવાથી મળ પ્રવૃત્તિ સારી થતી નથી, એના લીધે થતો રોગ છે. અને જઠરાગ્નિને જો પ્રદીપ્ત રાખવી હોય તો વ્યાયામ વગેરે કરવો ખૂબ જરૂરી છે. એકવાર મસા થઈ ગયા, જે રક્તવાહિની ફૂલી ગઈ છે એ ફરી પાછી મટવાની નથી. હા, એમાંથી જ્યારે લોહી જતું રહેશે, એનો સોજો ઉતરી જશે, ત્યારે ફરી આપણને ખબર પડતી નથી કે મસા છે કે નહીં, તો એવી સ્થિતિમાં આવતા હોઈએ છીએ. પણ ફરી જ્યારે કબજિયાત એક બે દિવસ કે બહારનું ખાવાથી કે કોઈના કોઈ કારણથી જ્યારે થતી હોય છે ત્યારે ફરી પાછું એમાં લોહી ભરાય છે અને ફરી ઝડપી લોહી ભરાય છે. એટલા માટે આપણે એક ઉદાહરણ સ્વરૂપે જોઈએ તો જેમ કે તમે કોઈ ફુગ્ગો હોય, પહેલી વાર જ્યારે ફૂલાવીએ છીએ ત્યારે બહુ જ જોર કરવું પડે છે. એકવાર એ ફુગ્ગો ફૂલી ગયા પછી ફરીથી એને ફૂલાવવા માટે વધારે જોર કરવું પડતું નથી, કારણ કે જે રબર છે એ ખેંચાઈ ગયું છે. એ જ રીતે આ રક્તવાહિનીની જે દિવાલ છે એ એકવાર લોહી ભરાઈને ખેંચાઈ ગઈ છે એટલે ઢીલી થઈ ગઈ છે, તો એમાં વારંવાર એ લોહી ભરાશે એટલે મસાની તકલીફ આવી વારંવાર થતી હોય છે. મટે નહીં તો શું કરવું? તો મસાના કેટલાક સ્ટેજ હોય છે, first stage, second stage, third stage અને ફોર્થ સ્ટેજ. ફર્સ્ટ સ્ટેજમાં મસો ગુદાની અંદર જ હોય છે, બહાર નથી નીકળતા. સેકન્ડ સ્ટેજની અંદર મસો બહાર નીકળે છે અને જાતે અંદર જતો રહે છે. થર્ડ સ્ટેજની અંદર મસો બહાર નીકળે ગુદાના ભાગેથી, આપણે આંગળીથી અંદર મૂકવો પડે, એ જાતે જાય નહીં. અને ફોર્થ સ્ટેજમાં મસો બહાર નીકળે, આપણે આંગળીથી અંદર જવા દઈએ તો પણ પાછો બહાર આવી જાય. તો આ ઉત્તરોત્તર રોગ વધી રહ્યો છે એ બતાવે છે.
ત્રીજા અને ચોથા સ્ટેજમાં રોગ મટાડવો મુશ્કેલ છે, ત્યારે કદાચ સર્જરીની જરૂરિયાત થઈ જતી હોય છે. પણ પહેલાં અને બીજા સ્ટેજ સુધી સર્જરી ન કરાવી હોય તો આવી દવાઓથી રાહત મળી શકે, પરંતુ સંપૂર્ણ મસા દવાથી મટી ગયા એવું નહીં બને. હા, એવું થશે કે દવાથી મટી જશે, પછી જો કબજિયાત નહીં રહે તો કોઈ તકલીફ થવાની નથી, ત્યાં સુધી પરિણામ મળતા હોય છે. તો શિયાળામાં આ રો આવા રોગ થતા હોય છે, તો આનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ધન્યવાદ.